નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી વિશે કે જે ઇન્ડિયન પોસ્ટ દ્વારા બહાર પાડવામાં આવી છે. તો આ વિડીયોમાં આપણે જોશું ઇન્ડિયન પોસ્ટ દ્વારા જીડીએસ એટલે કે ગ્રામીણ ડાક સેવકની જે રિક્વાયરમેન્ટ બહાર પાડવામાં આવી છે તેના વિશે. તો તેમાં આપણે જોઈશું કે આ ભરતી છે તે દસ પાસ ઉપર છે. મેલ અને ફિમેલ કેન્ડિડેટ બંને આ જોબ માટે એપ્લાય કરી શકે છે. પોસ્ટની વાત કરીએ તો ચુમ્માલીસ હજાર બસો અને અઠ્યાવીસ પોસ્ટ પર ભરતી થવાની છે. ઇન્ડિયન પોસ્ટ દ્વારા આ ભરતી થવાની છે અને આ પોસ્ટમાં સેલરી શું મળશે તે પણ આ વિડીયોમાં ડિસ્કસ કરશું અને આખી માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, એપ્લાય કરવા માટે અથવા તો એપ્લિકેશન કઈ તો મિત્રો ભરતી માટે એપ્લાય કરવા અથવા તો તેનું નોટિફિકેશન સમજવા માટે તમારે મારી વેબસાઇટ પર આવવાનું રહેશે, જે વેબસાઇટ છે Job Sarita two blogspot dot com. આ તમે સર્ચ બારમાં લખશો તો પણ તમને આ વેબસાઇટ પર આવી જશો અથવા તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક દ્વારા પણ તમે અહીં આવી શકો છો. અહીં સાઇટ ઉપર આવીને તમે અહીં બ્રેકિંગ પોસ્ટ ઉપર તમે નજર કરશો એટલે અહીં પોપઅપમાં તમને જે નવી પોસ્ટ છે તે તમે દેખાડવામાં આવશે. તો અહીં આવી ગયેલી છે, તેના પર આપણે ક્લિક કરશું એટલે ડાયરેક્ટ તમે આ જે નોટિફિકેશન છે તેના પર આવી જશો. તો મિત્રો, હવે આપણે ઇન્ડિયન પોસ્ટ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની વેકેન્સી ડિટેલ જોઈએ તો તેમાં જે ભરતી બહાર પાડનાર સંસ્થા છે તે પોસ્ટલ ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ડિયા એટલે કે ઇન્ડિયન પોસ્ટ દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટનું નામ જોઈએ તો ગ્રામીણ ડાક સેવક એટલે કે જીડીએસ, બીપીએમ અને એબીપીએમમાં ભરતી થવાની છે. ટોટલ વેકેન્સીની વાત કરીએ તો ચુમ્માલીસ હજાર બસો અને અઠ્યાવીસ જગ્યાઓ પર ભરતી થવાની છે. જોબ લોકેશનની વાત કરીએ તો ઓલ ઇન્ડિયામાં તમને જોબ મળવાપાત્ર છે. લાસ્ટ ડેટ ટુ એપ્લાય તે પાંચ આઠ બે હજાર ચોવીસ તે છેલ્લી તારીખ છે, ત્યાં સુધીમાં તમારે એપ્લાય કરી દેવાનું રહેશે. મોડ ટુ એપ્લાય ઓનલાઈન તમારે એપ્લાય કરવાનું રહેશે. ત્યારબાદ સેલરીની વાત કરીએ તો બાર હજારથી લઈને સોળ હજાર સુધી તમને સેલરી મળવાપાત્ર છે. કેટેગરીની વાત કરીએ તો ઇન્ડિયન પોસ્ટ રિક્વાયરમેન્ટ છે. અને જો તમે મારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો અહીં આપેલી લિંક ઉપર ક્લિક કરીને તમે મારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અથવા તો અહીં વોટ્સઅપનું સાઇન આપેલું છે તેના ઉપર તમે જઈને મારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ટેલિગ્રામનું સાઇન આપેલું છે ત્યાં તમે ટેલિગ્રામમાં જોડાઈ શકો છો અને યુટ્યુબના સાઇનમાં તમે યુટ્યુબમાં પણ મને મારી સાથે જોડાઈ શકો છો. તો આ વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જવા મારી વિનંતી છે, કારણ કે તેમાં હું નાની નાની ભરતી માટેનું પણ નોટિફિકેશન અપલોડ કરતો રહું છું. તો વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જવું.
ત્યારબાદ હવે આપણે એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો આમાં દસ પાસ તમારે હોવા જોઈએ. તેમાં મેથેમેટિક્સ અને ઇંગ્લિશ એ તેમાં હોવા જોઈએ, કમ્પલસરી હોય હોવો જોઈએ. ત્યારબાદ એજ લિમિટની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ છે અને તમારે નોટિફિકેશન છે તે વાંચી લેવાનું રહેશે. હવે નોટિફિકેશન તમને આ પોસ્ટ છે બ્લોગ પોસ્ટ એની નીચે મળી રહેશે, ત્યાંથી તમારે નોટિફિકેશન છે તે પૂરેપૂરું ડાઉનલોડ કરી વાંચી અને ત્યારબાદ તમારે જોબ માટે એપ્લાય કરવાનું રહેશે. ત્યારબાદ આપણે એપ્લિકેશન ફીની વાત કરીએ તો સો રૂપિયા છે, તે જનરલ, ઈડબ્લ્યુએસ અને ઓબીસી માટે છે અને બીજા બધા છે તે એટલે કે એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે કોઈ પણ ફી ભરવાની રહેતી નથી અને ફી છે તે ઓનલાઈન તમારે ફી ભરવાની રહેશે અથવા તો તમારે ઓફિશિયલ નોટિફિકેશન છે તે વાંચી લેવાનું રહેશે. ત્યારબાદ સિલેક્શન પ્રોસેસ અહીં આપેલી છે કે તમારા મેરિટ દસમાના મેરિટ ઉપર તમને જોબ મળવાપાત્ર છે. કઈ રીતે એપ્લાય કરી શકો તો તેનું અહીં આપેલું છે કે તમારે પહેલાં તો લોગિન કરવાનું રહેશે, રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, ત્યારબાદ બધા ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેશે, ફી ભરવાનું રહેશે અને ત્યારબાદ એપ્લિકેશન સબમિટ કરી અને પ્રિન્ટ કાઢી લેવાની રહેશે. ત્યારબાદ આપણે અગત્યની લિંકોની વાત કરીએ તો તમારા આ એડવર્ટાઇઝમેન્ટ છે તે તમારે ડાઉનલોડ કરવું હોય તો અહીં ક્લિક કરીને તમે તે ડાઉનલોડ કરી શકો છો. કયા રાજ્ય માટે કેટલી વેકેન્સી છે તે જોવા માટે અહીં ક્લિક કરીને તમે વેકેન્સી ગુજરાતમાં કેટલી છે તે પણ જોઈ શકો છો. એપ્લાય ઓનલાઈનમાં ક્લિક કરીને તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ તો આજનો વીડિયો. જો આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.